હંસરાજ કાનજીભાઈ રાઠોડ, સમસ્ત કચ્છી સતવારા સમાજ અને એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટના પ્રમુખ.
આ યાત્રાનો
આ જે યાત્રા કુંભ સ્નાન જે અમે અમારા સમાજ તરફથી, જે અમારા પરિવાર તરફથી જે કરાવવામાં આવેલ, તો આ કુંભ 144 વર્ષ પછી આ સમાજને લાભ મળેલ છે. તો અમે અમારી એક નૈતિકતા, અમે અમારી જવાબદારી નિભાવી છે અને અમારા સમાજના વડીલો કે જે પોતાની રીતે કથા સ્નાન ન કરી શકે, આર્થિક રીતે એની પરિસ્થિતિ થોડી નબળી સબળી હોય, તો આવા પરિવારોને અમને એક મનમાં એવું થયું કે અમારા સમાજના પણ આ દુનિયા આખી જો કુંભમાં જતી હોય, અમારા સમાજના પરિવાર પણ શું કામ ન જાય? તો આવા જે બિચારા જરૂરમંદ માણસો જે છે, જે પરિવારો છે, એના માટે અમે આ નિઃશુલ્ક આયોજન કરેલ અને આયોજનનો એક ભારતીય સંસ્કૃતિને ટકાવી રાખવા માટે અને ભારતીય સંસ્કૃતિ ટકી રહે એના હિસાબે અમે આ આયોજન કરેલ છે.
કેટલી બસ ગઈ હતી સાહેબ?
અમારી સમાજની લગભગ 5 બસો, 5 બસો, પછી 7 બસો, પછી 9 બસો, 9 બસોનું અમારું આયોજન થયું અને 9 બસમાં 505 માણસ અમારા સમાજના પરિવારને અમે આ કુંભનું સ્નાન કરાવેલ.
કયા કયા સ્થળે યાત્રાનો પ્રારંભ થયો?
અમારી યાત્રા ટૂંક સમયમાં અમે આ આયોજન કરેલ અને 10 દિવસનો અમારો પ્રોગ્રામ હતો. ગાંધીધામથી જયપુર, જયપુરથી પ્રયાગરાજ, પ્રયાગરાજથી અયોધ્યા, અયોધ્યાથી કાશી, કાશીથી ઓમકારેશ્વર, મહાકાલેશ્વર, ડાકોર અને આજની રોજ ગાંધીધામ પરત આવેલ છે.
કયા મંદિરે વિરામ આપણે બસ યાત્રાનો પ્રારંભ કર્યો?
આ અમારા સેક્ટર 5માં શ્રી ભવનાથ મંદિરે વિરામ આપી અને એ લોકોને ભોજન કરાવી અને પછી છૂટા પડવાનો કાર્યક્રમ છે.
જ્યારે યાત્રા વિરામ કરી ત્યારે કેવું સતવારા સમાજ દ્વારા વાજતે ગાજતે તેનું સામાયું કરાયું?
આખો હા, આ જ્યારે યાત્રાળુઓ સેક્ટર 5 જ્યારે આવ્યા ત્યારે ઢોલ નગારાની સાથે એમનું સ્વાગત કરવામાં આવ્યું અને એમના અનુભવો, એમના અને અમારા અનુભવનો આપલે કરવામાં આવ્યો અને બધાને આખા સમાજના શું કહેવાય છે કે મનમાં આમ ખુશીઓનો માહોલ હતો, એ ટાઈપનું વાતાવરણ હતું.
કેટલી કેટલી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા ભાવિકો
અહીંયા લગભગ અમારા સતવારા સમાજના 2 થી 2,500 જેવા ભાવિકો અહીંયા ઉપસ્થિત રહ્યા હતા અને એનું અમે સમય કર્યું.
એનું સામયું કરવામાં આવ્યું? ઓકે.
જય હિન્દ.
લાઈટ નથી, લાઈટ એમાં.